હેલો બાળકો, આઈડિયલ મોરલ મેજિકમાં આજની વાર્તા એક પેન્સિલને લઈને બનેલી નાનકડી ઘટના વિશે છે, જે પ્રામાણિકતા જેવી મોટી શીખ આપી જાય છે. તો ચાલો શરૂ કરીએ. રવિ અને આરતી એક જ શાળામાં ભણતા હતા. રવિને શાળાએ જવાનું ખૂબ ગમતું. તેને ચિત્રકામ કરવું, મિત્રો સાથે રમવું અને શિક્ષકો પાસેથી નવું નવું શીખવું પણ ગમતું. એક દિવસ આરતી વર્ગમાં એક નવી ચમકતી વાદળી પેન્સિલ લાવી. આરતીએ ખુશ થઈને કહ્યું, અરે, મારી નવી પેન્સિલ જુઓ, મારા પપ્પાએ મને ગઈકાલે આપી હતી. તેની ઉપર એક ફૂલ આકારનો રબર હતો. રબરની સુગંધ પણ ફૂલ જેવી જ હતી. સૌથી રસપ્રદ વાત એ હતી કે જ્યારે તેનાથી લખીએ ત્યારે પેન્સિલ પર લીલી લાઇટ થતી હતી. રવિને આ પેન્સિલ ખૂબ ગમી ગઈ. તેણે અત્યાર સુધી જોયેલી પેન્સિલોમાં તે સૌથી સુંદર હતી. તેને તે પેન્સિલથી પોતાની નોટબુકમાં ચિત્ર દોરવું હતું. બ્રેક દરમિયાન આરતી પેન્સિલ તેના ડેસ્ક પર મૂકીને રમવા માટે બહાર ગઈ. રવિએ તે જોયું અને તેણે તે પેન્સિલ હાથમાં લીધી. તેને પેન્સિલ એટલી બધી ગમી ગઈ કે તેને પાછી મૂકવાનું મન જ ન થયું. જ્યારે કોઈ જોતું નહોતું ત્યારે તેણે તે પેન્સિલ પોતાના દફતરમાં મૂકી દીધી. હવે બ્રેક પછી જ્યારે આરતી આવી ત્યારે તેને પેન્સિલ મળી નહીં. તે ઉદાસ થઈ ગઈ. તેની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેણે શિક્ષકને કહ્યું, મેડમ, મને મારી નવી પેન્સિલ મળતી નથી. શિક્ષકે વર્ગમાં પૂછ્યું, શું કોઈએ આરતીની પેન્સિલ જોઈ છે? આરતીની આંસુથી ભરેલી આંખો જોઈને રવિને ખરાબ લાગ્યું. તેને ખબર હતી કે તેણે ખોટું કર્યું છે. તે ઉદાસ પણ થયો અને થોડો ડરી પણ ગયો. છતાં તે ઊભો થઈને ગભરાતા ગભરાતા બોલ્યો, મેડમ, આરતીની પેન્સિલ મેં લીધી છે. આ રહી પેન્સિલ. મને માફ કરજો. મને ખબર છે કે જે વસ્તુ મારી નથી તે મારે ન લેવી જોઈએ, છતાં આ પેન્સિલ મેં લીધી. તેણે પેન્સિલ આરતીને પાછી આપી દીધી. શિક્ષકે રવિને પાસે બોલાવીને કહ્યું, રવિ, પ્રામાણિકતાથી સાચું બોલવા માટે મને તારા પર ગર્વ છે. તે ભૂલનો સ્વીકાર કર્યો અને તેને સુધારી પણ ખરી. આરતીએ પણ રવિ સામે હસીને કહ્યું, પેન્સિલ પાછી આપવા બદલ આભાર. તે દિવસથી રવિ અને આરતી સારા મિત્રો બની ગયા. રવિએ પોતાની જાતને વચન આપ્યું કે તે ફરી ક્યારેય આવી ભૂલ નહીં કરે. મિત્રો, આજની વાર્તામાં આપણે શીખ્યા કે ભૂલ થયા પછી તેને સ્વીકારવી અને તે ભૂલને સુધારવી એ હિંમતભર્યું કામ છે. રવિની જેમ આપણે પણ હંમેશા સાચું બોલવું જોઈએ અને પ્રામાણિક રહેવું જોઈએ.